મોદી સરકારનો મોટો નિર્ણય, હવે 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધને મળશે આયુષ્માન ભારત યોજનાનો લાભ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. મોદી સરકારે વૃદ્ધ લોકોને મોટી ભેટ આપી છે. હવે ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક નાગરિકને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે. આ જાણકારી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન જણાવ્યું કે વૃદ્ધને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે. આ નિર્ણયથી 6 કરોડ વૃદ્ધ નાગરિકો અને 4.5 કરોડ પરિવારોને ફાયદો થશે. આ યોજના અંદર પહેલેથી જ કવર કરી લેવામાં આવેલા પરિવારોને તેમના પરિવારના વડીલો માટે 5 લાખ રૂપિયાનું વધારાનું કવર આપવામાં આવશે. હવે કેન્દ્ર સરકારની મંજૂરી મળતા 70 વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો તેમની સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભો મેળવવા માટે પાત્ર બની જશે. તમને જણાવી દઈએ કે પાત્રતા ધરાવતા વરિષ્ઠ નાગરિકોને એબીપીએમ જય હેઠળ એક નવું યુનિક કાર્ડ પણ આપવામાં આવશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ પહેલેથી જ આવરી લેવાયેલા પરિવારોમાંથી 70 વર્ષ અને તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને પોતાના માટે વાર્ષિક રૂપિયા 5 લાખ સુધીનું વધારાનું ટોપઅપ કવર મળશે, જે તેમણે અન્ય સભ્યો સાથે શેર કરવું પડશે નહીં. કેન્દ્રીય કેબિનેટમાં આ છ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. આયુષ્માન ભારત અંતર્ગત 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય કવરેજની સાથે સાથે કેન્દ્રીય કેબિનેટે વધુ પાંચ મોટા નિર્ણયો પણ લીધા છે, જેમાં હાઇડ્રોપાવર પ્રોજેક્ટ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સક્ષમ કરવા માટે બજેટીય સહાયની યોજનામાં સુધારાની મંજૂરી, સાર્વજનિક પરિવહન સત્તાવાળાઓ વતી ઈ બસની ખરીદી અને સંચાલન માટે PM e bus service payment security mechanism યોજનાનો સમાવેશ થાય છે. માટે નાણાકીય વર્ષ 2024-25થી 2028-29 દરમિયાન પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના 2 વર્ષના સમયગાળામાં રૂપિયા 10,900 કરોડના ખર્ચ સાથે નવીન વાહન પ્રમોશન યોજનામાં પીએમ ઇલેક્ટ્રિક ડ્રાઈવ ક્રાંતિની પરવાનગી અને 2 વર્ષમાં રૂપિયા 2000 કરોડના ખર્ચ સાથે વધુ હવામાન તૈયાર અને જલવાયુ સ્માર્ટ ભારત બનાવવા માટે મિશન મોસમને મંજૂરી આપવામાં આવી છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.